Patan નગરપાલિકા તંત્રની કામગીરીએ ફરી એક વખત વિવાદ સર્જ્યો છે. પાટણમાં એક વિસ્તારમાં પાણી મળતું ન હોય તે વિસ્તારને પાણી પહોંચાડવા બીજા વિસ્તારનું પાણી બંધ કરી દેતા સમગ્ર મામલો નગરપાલિકા કચેરીએ પહોંચ્યો. ત્યાં વિફરેલી મહિલાઓ નગરપાલિકા પ્રમુખની ચેમ્બરમાં જઈ માટલા ફોડી વિરોધ દર્શાવ્યો. છેલ્લા ઘણા સમયથી Patan શહેરમાં લોકોને પૂરતું પાણી નથી મળી રહ્યું. લોકોને ટેન્કરના પાણી ઉપર નિર્ભર રહેવાની હાલ ફરજ પડી છે. તેમ છતાં પાલિકા તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમાં વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો.
અમે પદમનાથ વિસ્તારને છીએ, અમારે પાણી આવતું નથી, તે માટે અમે નગરપાલિકામાં આવે છીએ. ના, ફરીથી પાણી નહીં આવે તો ફરીથી અમે ભૂખ હડતાલ કરી નગરપાલિકામાં બેસી જઈશું. અમારે એક મહિનાથી પાણી નથી આવતું અને 3 વર્ષથી આ નગરપાલિકા ભાજપ ચૂંટાઈને આવી છે ત્યારથી અમારે પાણી આવતું નથી. અને કોંગ્રેસ જીતીને આવ્યું હતું ત્યારે અમારે પાણી પૂરતું મળતું હતું, પણ ભુવાજી કોર્પોરેટરમાં જીતીને આવ્યો તો ત્યારે અમારે પાઇપ નાખી આલી હતી, ત્યારે પાણી અમારે એક ઉપર ચડતું હતું. અને ભાજપના જીતીને આવ્યા ત્યારના અમારે પાણી મળતું નથી. અમને કેટલી વખત રજૂઆત કરી પણ પાણી અમને આપતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી અને અમારી છતાં પણ પાઇપ અમારી અલગ કરી દીધી.